વિચાર ક્રાંતિમાં હું વિનોદ ભટ્ટ, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. નડિયાદ સોમનાથ કુમાર બક્ષી છાત્રાલય જીવન વિકાસ ખાતે ગાયત્રી પરિવાર દ્વારા બાલ સંસ્કાર કેન્દ્ર ચલાવવામાં આવે છે. તેની અંદર બાળકોના વિકાસ માટેની વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. સંસ્કારોનું સિંચન થાય અને પોતે બાળકો પોતે આત્મનિર્ભર બને, શ્રેષ્ઠ બને, એના માટે ગાયત્રી પરિવાર દ્વારા દર રવિવારે 5થી 6 એક કલાકનો કાર્યક્રમ બાલ સંસ્કાર કેન્દ્ર દ્વારા અહીંયા ચલાવવામાં આવે છે, જેના થકી બાળકોની અંદર રહેલી સુષુપ્ત શક્તિઓ જાગૃત થાય, તેઓ ભણવામાં હોશિયાર બને અને સંસ્કૃતિ, સંસ્કાર અને ધર્મનું જ્ઞાન પણ તેમને મળે અને જીવનનો વિકાસ થાય, જીવન જીવવાની કળા શીખે એના માટેના ગાયત્રી પરિવાર નડિયાદ દ્વારા આ બાલ સંસ્કાર કેન્દ્રમાં ખૂબ જ પ્રયત્ન કરવામાં આવે છે. તેમજ તેમને રમત પણ રમાડવામાં આવે છે, સ્પર્ધા પણ કરાવવામાં આવે છે અને ઇનામ પણ આપવામાં આવે છે.